ભાઈ, મારે સાત રૂપિયા બનાવવા છે. કેટલા રૂપિયા?
સાત.
તો કઈ રીતે બનશે આમાંથી?
પાંચ ને બે, બે નો સિક્કો લેવો.
હા, પેલા એક કયો લેવાનો?
પાંચ નો.
પછી?
બે નો.
ચલો, જીનું આવી જાય પહેલા. ચલો, મને આઠ રૂપિયા આપો બેટા, આઠ રૂપિયા. હા, પાંચ નો. અને જો ભાઈ, આઠ રૂપિયા બનાવવા હોય, કેટલા બનાવવાના છે?
આઠ.
આઠ. તો આને એક કયો લીધો?
પાંચ.
પાંચ નો. અને રૂપિયાના કેટલા લીધા?
ત્રણ.
રૂપિયાના કેટલા લીધા? ત્રણ.
ત્રણ.
હવે રૂપિયાના ત્રણ નથી લેવા અને આપણે એક જ લેવો છે, તો બીજો કેટલાનો લેવો પડે એક?
બે. બે.
હા, લાવો બેનો સિક્કો. ચલો, આ કેટલા બની ગયા?
ત્રણ.
આઠ. કેટલા બની ગયા?
આઠ.
ચલો, હવે મને તેર રૂપિયા બનાવો બેટા, તેર રૂપિયા. તેર રૂપિયા બનાવવા શું કરશો? દસ નો સિક્કો. જો ભાઈ, અને તેર રૂપિયા બનાવ્યા તો દસ નો કેટલો લીધો? એક સિક્કો, એક બે નો અને એક એક નો.
એક.
તો કેટલા રૂપિયા બની ગયા?
તેર.
તેર. ચલો, જતા રહો. ચલો, કૃષ્ણાબેન આવો. ચલો ભાઈ, આમાંથી અ, કેટલા રૂપિયા બનાવશો? નવ રૂપિયા બનાવો છો. નવ રૂપિયા કઈ રીતે બનાવશો? કેટલા સિક્કા લેવા આપણે નવ રૂપિયા બનાવવા? ચલો, આ કેટલા થયા?
પાંચ.
પાંચ. પછી હમ પાંચ. પછી આ તો એક એક ના છે બેટા, તો છ અને સાત થયા. હા, એક બે નો મૂક્યો એટલે કેટલા થઈ ગયા? નવ.
નવ.
ચલો ચલો, શાનુ બેન આવો. ચલો શાનુ, પંદર રૂપિયા બનાવો ભાઈ, પંદર. ભાઈ, પંદર માટે પાંચના કેટલા સિક્કા લીધા?
ત્રણ. ત્રણ.
કેટલા લીધા?
ત્રણ.
ચલો સુહાની,
બે.
સુહાની, હવે વીસ રૂપિયા બનાવો તો બેટા, વીસ.
પાંચ પાંચ ના ચાર.
હા, પાંચ પાંચ ના ચાર. અને બીજી રીતે બનાવવા હોય તો બેટા, નોટ લઈને કેટલી બનાવશો? Very good. Not કેટલી લીધી?
બે.
તો કેટલા રૂપિયા બની ગયા?
વીસ.
કેટલા રૂપિયા બની ગયા?
વીસ.
વીસ. તો દસ દસ ની કેટલી નોટો?
બે.
બે નોટો. ચલો, સરસ, જાઓ. ચલો શીતલબેન આવો. હવે આમાંથી પંદર રૂપિયા બનાવવાના છે. એક એક રૂપિયાના પંદર રૂપિયા બનાવે તો કેટલા રૂપિયા લેશો?
આ રોટી, આ રોટી, આ રોટી, આ રોટી.
ગણો. હમ ગણો ગણો ભાઈ, બતાવો કેટલા થયા. ચલો, આ તો થયા પાંચ, છ, સાત, આઠ, નવ, ના તો દસ થયા. આપણે બનાવવાના જ કેટલા?
પંદર.
તો બીજું શું મૂકશો તો પંદર બનશે?
બે બે ચાલી.
એ તો ચૌદ થયા.
બે.
મૂકો મૂકો, પંદર બનાવો. તમે દુકાન ગયા હોય અને દુકાન વાળો એમ કે પંદર રૂપિયા આપો, તો તમે શું?
શું કરશો?
દસ નો સિક્કો ને પાંચ નો સિક્કો.
દસ નો સિક્કો અને પાંચ નો સિક્કો.
પાંચ.
ચલો, તમારી જોડે દસ નો સિક્કો નથી, પાંચ નો નથી, તમને મમ્મીએ છૂટા.